Ahmedabad Vejalpur પોલીસની સી ટીમની મહેનત રંગ લાવી. જુહાપુરા સરખેજ વિસ્તારમાંથી 21 વર્ષની યુવતી અને તેની 10 માસની દીકરીને જાવેદ પાર્ક, જુહાપુરા વિસ્તારમાં આવેલ મહિલા આશ્રમમાં મોકલી આપેલ છે. આ મહિલા જુહાપુરા સોનલ સિનેમા બાગે નિસાત સોસાયટીમાં મુનીના બેગમ સૈયદ નામની મહિલાને મળી આવેલ હતા અને એમણે મીડિયાને કોન્ટેક્ટ કર્યો હતો. જુહાપુરાના મીડિયા કર્મીઓ દ્વારા વેજલપુરની સી ટીમની મદદથી મહિલાના વારસદારને શોધવાનો પ્રયત્ન કર્યો હતો. અંતે સી ટીમ દ્વારા વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી RM ચૌહાણના માર્ગદર્શનથી મહિલાને આશ્રમમાં મૂકવામાં આવી. સલામ છે વેજલપુર પોલીસને. ખાસ વિનંતી, આવી યુવતીઓને રોડ ઉપર રઝળતી હોય ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી, આથી આપણી બેન દીકરીઓની ઇજ્જત સલામત રહે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Ahmedabad.